ડગલો, હે લાંબો ડગલો, મૂછો વાકડી, શીરે બાગડી રાતી, હું છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. રંગલી, ઓ રંગલી, ચો જઈ રંગલી? આ નક્કી કોકની પંચાયત કરતી હશે, ખોદણી કરતી હશે. કોઈ નહીં, હેડો હું તમારી જોડે વાત કરું. તમને બધાને ખબર છે હું અને રંગલી ક્યાં ગયા હતા? કાલે હું અને રંગલી મુંબઈ ગયા હતા. મુંબઈ. મુંબઈ કેમ ગયા હતા તમને ખબર છે? તમને ક્યાંથી ખબર હોય? તમે ઓછા અમારી જોડે આવ્યા હતા. હું અને રંગલી અમેરિકાના વિઝા લેવા માટે ગયા હતા. અમેરિકાના વિઝા કેવી રીતે લેવાના તમને ખબર છે? ત્યાં એક અમેરિકાનો ભૂરિયો અને ગુજરાતનો એક દેશી માણસ બેઠો હોય, તે આપણને પ્રશ્નો પૂછે, એના જવાબ આપવાના. ભૂરિયાએ મને કીધું, તમારે અમેરિકા શું કરવા જવું છે? મેં કીધું, અમારે ફરવા જવું છે. તે ભૂરિયો ફરી બોલ્યો, તમે ફરવાના પૈસા ક્યાંથી લાવશો? મેં કીધું, અલ્યા ભૂરિયા, હું રોજ 50 ભેંસો અને 50 ગાયોનું 1000 લીટર દૂધ કરાવું અને તારા કરતા વધારે કમાવું છું, મારા હાડા ભૂરિયા. એમ કરીને ભૂરિયાએ અમારો પાસપોર્ટ લઈ લીધો અને હું અને રંગલી ત્યાં ને ત્યાં જ ગરબા રમવા માંડ્યા. હે લાંબો ડગલો, હે લાંબો ડગલો, મૂછો વાકડી, શીરે બાગડી રાતી, હું છે છબીલો ગુજરાતી, હું છે છબીલો ગુજરાતી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. લ્યો, આ બધું ભાષણ પૂરું થયું, પણ રંગલી હજુ દેખાતી નથી. રંગલી, ઓ રંગલી!
હે લાંબો ચોટલો, હે લાંબો ચોટલો, સુંદર માતણી, હું છેલ છબીલી ગુજરાતી, હું છેલ છબીલી ગુજરાતી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
ચો જઈ હતી રંગલી?
અલ્યા રંગલા, આ પેલા જીવીમાં જોડે બેઠી હતી.
નક્કી કોકની પંચાયત કરતી હશે.
ના રંગલા, આ તો આપણે પેલા અમરેલીના વિઝા મળ્યા હતા ને, એ બધું કહેતી હતી.
અલી ગાંડી, અમરેલીના વિઝા તો કાંઈ હોતા હશે? આપને અમેરિકાના વિઝા મળ્યા છે, અમેરિકાના.
હારું તાન ઈમ રાખ.
હારું, જીપ ચલાવ્યા વગર સામાન ભરવાનું કર, સામાન. અને હા, 46 કિલો થી વધારે ના ભરતી.
હારું, અડધા કપડા ભરું અને એક બીજી સુટકેસમાં આપણું વાછરડું ભરી દઉં.
એટલે ગાંડી, વાછરડું તો કઈ સુટકેસમાં ભરાતું હશે? તારો ભા આપણને અમદાવાદ એરપોર્ટ પરથી પાછા તગડશે.
હારું, અડધા કપડા ભરું અને પાપડી, ગાંઠિયા, ચણા, ગોળ ઈમાં ના કહેતો હો રંગલા.
હારું હે, સામાન ભર.
હાય.
આવજો બધા.
આવજો. કેવું દેખાય છે? આ પાછળ બલૂનમાં કેટલા બધા બેઠા છે. બલૂન આ બધા લઈને કેવી રીતના ઉડતું હશે. અને આપણા પેલી મેરુભાઈની રિક્ષા તો જ્યાં જણા બેહીએ તોય મારી હાડી રિક્ષા તો ગુટુર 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 કરવા માંડે છે. હે રંગલા, મને ઉલટી થાય તો બારી ચોથી ખોલવાની?
અલી, બારી ના ખોલતી, નકર આપણી સાથે સાથે આ બધા એવા ખાતા થઈ જશે. અને હા, ઉલટી કરવી હોય તો કાળી કોથળીમાં કરજે લે.
એ હારું, તારી વાત 100% વાત સાચી હો રંગલા. ઉપરથી ઉલટી કરું તો નીચે બાપડું કોક બગડે નહીં?
હે ભગવાન, હાય ગાડી ને ગાડી રંગલી. હા રે, સામાન લઈને અમેરિકા આવી ગયું.
રંગલો રંગલી અમેરિકા પહોંચી ગયા.
તો કીધું તું કે શિકાગો, નવી યોર્ક, કેલિફોર્નિયા જોવાનું છે. આ તો બધું અમદાવાદ જેવું લાગે છે.
અલી ગાંડી.
બધાએ પાનની પિચકારીઓ મારી છે.
અલી ગાંડી, નવી યોર્ક નહીં, ન્યુયોર્ક, કેલિફોર્નિયા નહીં, કેલિફોર્ન, અને શિકાગો નહીં, શિકાગો. અને આ ન્યુયોર્ક જ છે. પણ આપણા ગુજરાતીઓએ પાન અને મસાલા ખાઈ ખાઈને પિચકારી મારી આને અમદાવાદ જેવું કરી દીધું છે. અને હા, રહી જતું તું ને તે આપણા ભૂરિયાને પાન ખાતા કરી દીધા.
હા રેન, જીપ ચલાવ્યા વગર સાની માની સામાન ફરવાનું કર.
એ રંગલા, આમ જોતો ખરા, પેલી ડોશી તો ચેવડો ચડ્ડો પહેરીને ફરસ, આના હાથોની તો બોયોય પહેરવાની ભૂલી જઈશ. એ રંગલા, પેલા ડોહા બા તો જો, કેવી સડસડાટ સાયકલ હાકે છે, અને આપણા ગામમાં પેલા જીવો બા તો બચારા ધોકા વગર તો હેડીએ નહીં.
આ તો એવું તાણ. હેડ, આપણે ફરવા આયા છીએ, પારકી પંચાયત કરવા નથી. હે લાંબો ડગલો, હે લાંબો ડગલો, મૂછો વાકડી, શિરે પાઘડી રાતી, હું છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
એ લાંબો ચોટલો, એ લાંબો ચોટલો, સુંદર બાંધણી, હું છેલ છબીલી ગુજરાતી, હું છેલ છબીલી ગુજરાતી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.